એફઆઈઆર, આપણે જ્યારે પોલીસ સ્ટેશનમાં જઈએ ત્યારે કોઈ પણ સામાન્ય નાગરિક જ્યારે એની ફરિયાદ લઈને જાય ત્યારે ફરિયાદ લેવાની જવાબદારી પોલીસની હોય છે. પણ એક કેસ અમારી પાસે એવો આવ્યો છે જેમાં પોલીસ ફરિયાદ નથી લઈ રહી. કોઈ વ્યક્તિ મરી જાય છે, સુસાઇડ not છોડી જાય છે, છતાંય પોલીસ ફરિયાદ નથી લઈ રહી. આ આખી બાબત છે. યુવરાજસિંહ તમને દેખાય છે અને આ જે મિત્ર દેખાય છે તેમની સાથે આપણે વાતચીત કરીશું કે શા આખી આ મેટર શું છે, આખી બાબત શું છે અને શા માટે પોલીસ તેમની ફરિયાદ નથી લઈ રહી. શું નામ છે તમારું?
પટેલ ઋષિકેશ દશરથભાઈ.
શું થયું હતું? આ આખી મેટર શું છે?
આમાં બાવીસ સાતે ફાધરે સુસાઇડ કર્યું હતું અને સુસાઇડનું કારણ એવું હતું કે આપણે ફાધરે પૈસા આપેલા હતા આ બેંકની ભરતી માટે અને માર્કેટ યાર્ડની ભરતી માટે પૈસા આપેલા હતા સામેવાળી વ્યક્તિને, અને સામેવાળી વ્યક્તિએ પછી છેલ્લે એવું કીધું પૈસા બી નહીં મળે અને ભરતી બી નહીં થાય તમારી. અને એ એવું કહીને પછી એ લોકોએ બીજા લોકોની ભરતી કરી દીધી, એવી રીતે બીજા વીસેક જણાની ભરતી કરી હતી એમને. અને ફાધરે પછી ઉઘરાણી બી કરેલી એ લોકોને પૈસાની, પણ ફાધરને ના આપ્યા એ લોકોએ. પછી ફાધરથી આ બધું સહન ના થયું, પછી ફાધરે સુસાઇડ કર્યું.
યુવરાજસિંહ, તમને શું લાગે છે કે તમે એમની પાસેથી શું માહિતી જાણી છે અને આ ભરતીમાં જે પ્રમાણે પૈસા ઉઘરાવી લીધા અને પછી આ સુસાઇડ થઈ ગયું, પોલીસ ફરિયાદ નથી લઈ રહી, તમે શું જાણ્યું એમની પાસેથી?
ખાસ કરીને જોવા જઈએ ને તો પહેલી વહેલી બાબત તો એ જ સામે આવી કે જે વ્યક્તિ આજે પીડિત છે અને એ પીડિત વ્યક્તિ આજે આ દુનિયામાં પણ નથી, જે ક્યાંક ને ક્યાંક એના બાળકનું કંઈક સારું ભવિષ્ય ઈચ્છતો હતો કે ભાઈ મારું બાળક જે છે સામાજિક દ્રષ્ટિએ પણ એક જે પ્રતિષ્ઠા ધરાવે અને એને એના માટે એને નોકરીના પ્રયાસો કર્યા. હું માનું છું કે કદાચ એ રસ્તો ગલત હશો કે ગલત છે, વાત સો ટકા સાચી છે, એમાં ના જ નહીં, પણ એમને સામેવાળા વ્યક્તિને એમાં જે વ્યવહાર જે એની વાત કરી હતી એ વ્યવહાર એને કર્યો છે. સામેવાળાએ જે પણ લોભ લાલચ કે પ્રલોભનો એક્સ વાય ઝેડ આપ્યા, એ એને બેંકની ભરતીમાં અથવા તો કહી શકાય કે ભાઈ જે રીતે વાત કરીએ છીએ બેંક અને બીજું કેમાં હતું માર્કેટિંગ યાર્ડની, તો આ માર્કેટિંગ યાર્ડની જે ભરતી હોય એમાં એને ભરતી કરવા માટે જે રકમ આપી અને રકમ આપ્યા બાદ પણ એનું કામ એ ન કર્યું અને જ્યારે એના ફાધર પૈસા માગવા માટે જાય છે ત્યારે એને ધુતકારી નાખવામાં આવે છે, ત્યારે એને હેરાન પરેશાન કરવામાં આવે છે.
માર્કેટ યાર્ડ,
અને વ્યક્તિ જ્યારે કોઈ પણ જગ્યાએ કંટાળે એ પછી તમે જોઈ શકો છો કે અત્યારે જેટલી પણ માયાજાળો ચાલતી હોય ત્યારે વ્યક્તિ એવું વિચારતો હોય છે અથવા તો એ રીતે જોતો હોય છે કે ભાઈ મને કોઈ ન્યાય આપે કે ન આપે, કાયદો કાયદાનું કામ કરશે અને કાયદો કાયદાનું કામ કરે એટલા માટે એ વ્યક્તિ પોલીસ સ્ટેશન સુધી પહોંચે અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં નથી આવતી. એનાની વાસ્તવિકતા છે. એક વ્યક્તિ એમાં સુસાઇડ કરી જાય છે. આ ભાઈ ઘણી વખત જઈ આવ્યા છે, એમને જે આવીને મને વાત જે વેદના વ્યક્ત કરી છે એ વેદના કદાચ હું શબ્દોમાં તો વ્યક્ત નહીં જ કરી શકું, પણ એ જે વેદના છે, એ જે પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિ એવી છે કે આજે બહાર આવીને બોલવું ને તો એ કદાચ એમ થાય કે કેમ આ મારે વાત કરવી, છતાં એ ભાઈ હિંમત કરી આજે કે આવીને મને વાત કરી.
વાત કર્યા પછી એને એવું એક પણ જગ્યા બાકી નથી રાખી જે ફરિયાદ ન થઈ શકે. એને તો કે પીએસઆઈને પણ વાત કરી, મૂળ કિસ્સો એ હિંમતનગરનો છે, પીએસઆઈને પણ વાત કરી, ત્યાં પીઆઈને પણ વાત કરી, ડીવાયએસપીને પણ વાત કરી, આઈજીને પણ વાત કરી, એસપીને પણ વાત કરી. અને એસપી છેલ્લે એવો જવાબ આપે છે, રોજ રોજ તું ઉઠીને શું ઉઘરાણા કરવા આવી જાય છે. એટલે જેને જવાબદારી હતી કે ભાઈ આ જે વ્યક્તિ જે પીડિત છે, જે નાગરિક છે ગુજરાતનો, જે ભારત દેશનો નાગરિક છે, બંધારણમાં એને અધિકારો આપેલા છે અને અધિકારો ઉપર એને ફરિયાદ નોંધવી એ એની જવાબદારી, એના અધિકારો છે. અને આ વ્યક્તિઓ અત્યારે જવાબદારી એનાથી ભાગી રહ્યા છે. કહી શકાય કે એફઆઈઆર જે છે, ફર્સ્ટ ઇન્ફોર્મેશન જે આપણે કહીએ છીએ, પ્રામાણિક જે પણ બાબતો હોય, હું એવું નથી કહેતો કે આ ભાઈ ન્યાય આપી દ્યો અને કાલે ને કાલે આપી દ્યો, એ તો જરાય વાત જ નથી. પણ જ્યારે વાત આવે છે કે તમે ફર્સ્ટ ઇન્ફોર્મેશન જે કહેવાય, જે પોલીસ એ ખરેખર એના માટે જ ત્યાં રાખ્યા છે, જ્યારે કોઈ પણ એવી ઘટના કે દુર્ઘટના બને ત્યારે પોલીસે તમામ જે બાબતો હોય એનું સંજ્ઞાન લઈ અને પહેલા વહેલા એફઆઈઆર નોંધવી જોઈએ. પછી એ બાબતમાં કેટલી સત્યતા કેટલી તથ્યતા તો બીજા નંબરનો પ્રશ્ન છે, પણ હજી સુધી એફઆઈઆર લેવામાં જ નથી આવી. શા માટે એફઆઈઆર લેવામાં નથી આવતી એ બહુ મોટો પ્રશ્ન છે. ક્યાંક ને ક્યાંક પોલીસનું જે અત્યારે જે આ વલણ છે એ મોટા ભાગે મને તો શંકાના દાયરામાં લાગી રહ્યું છે, કારણ કે હું બે દિવસ પહેલાં પણ આ પ્રકારની એક પ્રેસ કોન્ફરન્સ કરી ચૂક્યો, તેમાં પણ બહુ મોટા પૈસા લાખો રૂપિયાની વાત હતી કે સત્તર લાખ રૂપિયા રેલવેની રિક્રુટમેન્ટ બોર્ડ માટે લેવામાં આવ્યા, એ રીતે પોલીસ ભરતી બોર્ડ માટે પાંચ લાખ રૂપિયા એડવાન્સ અને પછી પાંત્રીસ લાખ આપવાના વાયદા હતા. આ પ્રકારે નેક્સેસ ચાલે છે અને છતાં પણ ફરિયાદ નથી લેવામાં આવતી. એટલે ગંભીર પ્રશ્નો અને ગંભીર જો કોઈ આમાં શંકાના દાયરા મારી દ્રષ્ટિએ જો પેલું વેલું કોઈ હોય તો એ ચોક્કસપણે જે છે એ આપણું પોલીસ તંત્ર છે, કાયદો કાયદાનું કામ કરે, આપણે બધાએ સાંભળ્યું છે. અને સોફિયાની વાતો બહુ મોટી મોટી થાય. આપણા ગૃહ રાજ્યમંત્રી એમ કે કે ભાઈ ગુજરાતમાં તો કોઈ પ્રકારનું ખોટું થતું જ નથી અને જે કાયદો છે બહુ કડક અમલવારી કરે, પણ કાયદો ક્યાં અમલવારી કરે છે? તો કે ભાઈ વિપક્ષના જે લોકો હોય એને હેરાન પરેશાન કરવામાં કે સામેના પક્ષે અથવા તો એના વિરુદ્ધમાં, એટલે કે ભારતીય જનતા પાર્ટીની જો કોઈ વિરુદ્ધમાં બોલે તો એના માટે કાયદો તરત જ કામ કરે. પણ જ્યારે સામાન્ય નાગરિક પોતાની વાત, પોતાની વેદના કે પોતાની વ્યથા લઈને જાય છે ને પોલીસ સ્ટેશનની અંદર, ત્યારે પોલીસ એને સાંભળતી નથી. એ એક નગ્ન હકીકત છે. આ એક દાખલો આપણી પાસે નથી, ગુજરાતભરમાં એવા હજારો દાખલા છે કે જેમાં પોલીસે ક્યાંય એફઆઈઆર નોંધી જ ન હોય અને સામે ચાલીને એને દબાવવાનો પણ પ્રયાસ થયો હોય. અને એ કિસ્સામાં આ ભાઈએ જ્યારે મને વાત કરી ત્યારે એ પણ બાબતો સામે આવી છે. પોલીસ સામેવાળાનો પક્ષ લઈ રહી છે કે ભાઈ એ બહુ મોટો માણસ છે, તમારે એની સામે ફરિયાદ ન કરવી જોઈએ ને તમે ફરિયાદ કરશો તમે ફસાઈ જશો. આ ભાઈ સામેથી કહે છે કે ભાઈ મારી ફરિયાદ લો. એને મેં તમને કીધું કાયદામાં જેટલા ભાગો આવે છે તમામ જગ્યાએ રેન્જ આઈજી સુધી ફરિયાદ કરી તો એ ફરિયાદ ન લીધી. છેલ્લે કંટાળીને આ ભાઈ મને જે કાગળ દેખાડ્યો એ કાગળ હું કહીશ કે જનતાને પણ દેખાડે કે એને સીએમઓ રજૂઆત કરે, જે ગ્રીવન્સ પોર્ટલ છે તો એ ગ્રીવન્સ પોર્ટલમાં પણ એ વ્યક્તિ રજૂઆત કરે છે. છતાં પણ આપણે જેને જનસંપર્ક કહીએ છીએ આ જનસંપર્કમાં પણ રજૂઆતો થાય છે, પણ ભાઈનું કોઈ સાંભળવા નથી તૈયાર. એ હકીકત છે.
બાકીની હકીકત તો એ ભાઈ ખુદ જાતે જ કહેશે.
બિલકુલ. તો યુવરાજસિંહે જે પ્રમાણે કહ્યું કે આ જે ભાઈ અમારી પાસે આવ્યા છે એ ભાઈને એક એક દુઃખ એમનું અંદરથી એમનું છલકાઈ રહ્યું છે, કારણ કે એના ભવિષ્યની ચિંતા એમના પિતાએ કરી હતી અને ભવિષ્યના ચિંતાના ચક્કરમાં કેટલાય રૂપિયા આપી દીધા તેમણે, કારણ કે આ બેંકની ભરતી અને શની શની ભરતી હતી, માર્કેટ યાર્ડની ભરતી.
માર્કેટ યાર્ડની.
આ ભરતીમાં આ છોકરાને લગાવવા માટે એ એમના પિતાએ દેવું કર્યું હતું અને એ દેવું ચૂકવવાના ચક્કરમાં એમને કેટલાય ફોર્સ એટલે કે ટેન્શનમાં હતા અને ટેન્શનના કારણે તેમને આઘાતમાં આવી ગયા અને પછી તેમણે આત્મહત્યા કરી હતી. આખી શું બાબત છે તે તમે જણાવો કે શું થયું હતું એકચ્યુઅલમાં? જે ભરતીની વાત છે, તેમને કેટલા પૈસા આપ્યા હતા, શા માટે પૈસા આપ્યા હતા, કોને પૈસા આપ્યા હતા
એમાં મુકેશભાઈ રેવાભાઈ પટેલ છે, એમના વાઈફ સાબરકાંઠા બેંકમાં ચેરમેન છે અત્યારે હાલ. પછી એક જેઠોભાઈ પટેલ કરીને છે, આપણે સાબરકાંઠા અરે સાબરડેરીના ચેરમેન હતા પહેલાં, પૂર્વ ચેરમેન, એમના ભાણો છે એ મુકેશભાઈ રામચંદભાઈ પટેલ. અને એક સુજીત કુમાર દશરથભાઈ પટેલ, એ સુરજપુરાના છે, એ બા આપણે સહકારી કોટન માર્કેટ યાર્ડના ચેરમેન છે હાલમાં. એ લોકોને આપણે પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા બે વાર આપેલા.
તમારી ભરતી માટે, તમને નોકરી મળે એટલા માટે?
મારી મારી અને બીજા એકની છે, એમની ભરતી માટે આપણે પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા આપ્યા હતા.
હા હા
પછી બીજા એક દશરથભાઈ, અમે સુસાઇડ નોટમાં લખેલું છે કે દશરથસિંહના જાંબુડીના દશરથસિંહના પૈસા દસ લાખ રૂપિયા બેંકની ભરતી માટે આપેલ છે મુકેશભાઈને, અને બીજા ચાર લાખ રૂપિયા છે મુકેશભાઈના બેનાના મુકેશભાઈના પૈસા મુકેશભાઈને આપેલ છે, એ રીતે લખેલું છે. અને નીચે બીજી એક સુસાઇડ નોટમાં લખેલું છે કે કરણપુરના નિકેશભાઈ તથા ભોગીભાઈના પૈસા મુકેશભાઈ તથા સુજીતકુમાર તથા મુકેશભાઈના માર્કેટ યાર્ડની ભરતી માટે આપેલ છે, અને જે વસૂલ કરવા એ રીતે સુસાઇડ નોટમાં ક્લિયરલી લખેલું છે. અને ભરતી માટે જ પૈસા આપ્યા હતા અને ભરતી એ લોકોએ નથી કરી, અમારી ભરતી તો નથી જ કરી, પણ બીજા લોકો વીસેક કેન્ડિડેટ એવા છે કે એમની ભરતી કરી દીધી છે આ લોકોએ. હવે ચારેક મહિના જેવું થયું એમને ભરતી કરે.
અચ્છા, એટલે આ પૈસા આપીને ભરતી થાય છે એવું કેવું તમારું?
હા, ભરતી પૈસા આપીને જ થાય છે માર્કેટ યાર્ડમાં, બેંકમાં અને સાબરડેરીમાં. આ તો પૈસેથી થાય. ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા ત્યાં અત્યારે હાલ ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા આપવા તો જ તમારી નોકરી થાય છે.
બરાબર. તો તમારા પપ્પા પણ એવું ઈચ્છતા હતા કે મારા છોકરાને પણ સારી નોકરી મળે. અચ્છા, પછી સુસાઇડ નોટમાં મને સુસાઇડ not ફરી એક બતાવશો? આ મિત્ર જે છે જે સુસાઇડ not લઈને અહીંયા આવ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે આ સુસાઇડ not લઈને હું દરેક જગ્યાએ ફર્યો છું, ત્યાંના પીઆઈને મળ્યો છું, એસપીને મળ્યો છું, ગૃહમંત્રી સુધી મેં અરજીઓ કરી છે, સીએમઓમાં મેં લેખિતમાં અરજી આપી છે, છતાંય ફરિયાદ નોંધવામાં નથી આવી રહી. તેમનું કહેવું છે કે ભરતીમાં કૌભાંડો થાય છે અને આ ભરતીમાં રૂપિયા લેવામાં આવે છે અને પછી નોકરીઓ આપવામાં આવે છે, અને એવી જ લાલચમાં તેમના પિતા પણ આવી ગયા હતા અને તેમણે પૈસા આપી દીધા હતા, પરંતુ કારણ શું હતું કે તમને નોકરી ના મળી?
નોકરી ના મળીને પૈસા પાછા પણ ના આવ્યા.
અચ્છા, શું શું કારણે નોકરી ના મળી તમને?
હવે એમને ફાધરે પૈસા આપ્યા હતા, એમને એ ચેરમેનમાં હતા, જે સામેવાળા વ્યક્તિ જે ચેરમેન હોય એમની ચેરમેનની ચૂંટણી હતી, એમ એમને કંઈ વોટ ઓછા પડ્યા છે. મારા ફાધરને એ લોકોએ એવું કીધેલું કે ભાઈ અમને વોટ જે જોઈતા હતા એ મળ્યા નથી.
અચ્છા, તમારા ફાધર વોટ ના લાવી શકે એટલા માટે? હા,
અમારે જે વોટ જોઈએ છે એ મળ્યા નથી, એટલે હવે ભરતી તો નહીં જ થાય ને પૈસા એ પાછા નહીં મળે તમને, એવું કહીને પછી ફાધર તો બહુ આઘાતમાં આવી ગયેલા. પછી એમને સુસાઇડ કર્યું. પ્લસ એ તો થઈ ગયું, સુસાઇડ થઈ ગયું. સુસાઇડ કર્યા પછી આ લોકો વીસ એક કેન્ડિડેટની નવી ભરતી કરી આ લોકોએ. અને એમાં મારે જે આ નિકેશભાઈ કરણપુરવાળા નિકેશભાઈ અને ભોગીભાઈના જે છોકરા ખરા બે, એ બંનેને ત્યાં જોબ કરવાની લગાડવા માટે પૈસા આપેલા હતા. એ લોકોનું લિસ્ટમાં નામ હતું જ ઓલરેડી. એટલે પહેલાં એ લોકોએ એવું કીધું કે ભાઈ લિસ્ટમાં નામ છે જ, પણ છેલ્લા દિવસે એ બંનેનું નામ નીકળી ગયું અને બીજા બે કેન્ડિડેટનું નામ ઉમેરાઈ ગયું. પછી હવે આજે બંને છે એ તો ફાધર જોડે આવવાના જ કે ભાઈ પૈસા તમે લીધા છે અને નોકરી કેમ અપાઈ, ના અમારે ઓર્ડર નથી આવ્યો કે આ શક્તિ છે. એ ફાધરને બહુ આઘાત લાગ્યો એમાં. અને મારા ફાધરનું આમ આજુબાજુના એરિયામાં વર્ચસ્વ સારું છે એમ, ખોટી રીતે બહુ પેલું એ નથી મારા ફાધરને.
યુવરાજસિંહ, આ ભરતીને લઈને શું કહેવું છે?
તમે જોઈ શકો છો આ જે કિસ્સો જ્યાંથી જે જગ્યાથી પેલા બહાર આવ્યો છે એ સાબરકાંઠાનું ગંભોઈ કરીને ગાંભોઈ કરીને જે ગામ છે. મોડીલ જોવા જઈએ તો અત્યાર સુધીના મેં જેટલા પેપર લીકેજ બાબતો હોય કે પછી તમે જોયું હશે કે ઉર્જા વિભાગનું કૌભાંડની વાત હોય, તમને એક હજી બાબત હું યાદ કરાવું કે બાર ડિસેમ્બરનો એ સમય બે હજાર એકવીસમાં અને પ્રાંતિજના ઊંચા ફાર્મ હાઉસમાંથી પેપર ફૂટે છે હેડ ક્લાર્કનું, ત્યારે પણ જે બાબતો સામે આવી હતી ગામના નામ ત્યારે પણ મારી સામે આવ્યા હતા. હડિયોલ, કાણિયોલ, કાકરોલ, ગાંભોઈ, બરાબર, હમીરગઢ, આ બધા ગામોના નામ ત્યારે પણ સામે હતા. અને ફરીથી ચર્ચા અત્યારે એ જ કરી રહ્યા છીએ કે ભાઈ આ હમીરગઢના ગામની એક બાબત સામે આવી. મૂળ કિસ્સો ક્યારનો જ ખબર છે? મૂળ કિસ્સો છે ત્રેવીસ સાત, સાતમા મહિનામાં ઘટના બની છે ત્રેવીસ સાત. અને આજે આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે પહેલો મહિનો છે વર્ષનો બે હજાર ચોવીસનો. લગભગ હું માનું છું કે પાંચ મહિના પૂરા થઈ થવા આવ્યા અને આ પાંચ મહિનામાં આ વ્યક્તિની એફઆઈઆર લેવામાં નથી આવતી. આ વ્યક્તિને જ્યારે કહી શકાય લેખિતમાં અરજી આપવાની કીધી ત્યારે એને આ પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી છે. આ લેખિતમાં જે બાબતો છે એ બાબતો અમને સ્પષ્ટ ઉલ્લેખ જ છે. જે આ ભાઈ અત્યારે જે વાતચીત કરી એમાં એને એક પણ નિવેદન ખોટું નથી આપ્યું, એક પણ નહીં.
તમને જવાબ લખવા પણ નથી બોલાયા? રિટર્ન જવાબ લખવા માટે અરજી આપી એના બાદ પોલીસ સ્ટેશનમાં
હા, એ બોલાયેલા ને આપણે ગામભાઈ પોલીસ સ્ટેશને બોલાયા હતા અને ત્યાં બોલાયા.
છતાંય એફઆઈઆર નથી થઈ.
હા, એલસીબીમાં એ બોલાયેલા. પછી સુસાઇડ not original જે હતી મારી એ લોકોએ મંગાવી હતી મારી જોડે, ભાઈ મેં ત્યાં જમા કરાવેલી. અને પછી એ લોકોએ એવું કીધું કે ભાઈ આવી આપણે જે સુસાઇડ not છે એ એફએસએલમાં આપણે તપાસ માટે મોકલવાની છે.
મારો એક પ્રશ્ન છે. પ્રશ્ન મારો એ છે કે હું જે રીતે કાયદાને સમજુ છું, કે આ ભાઈ જે વાત કરે છે કે ભાઈ સુસાઇડ not એને મગાવી, ક્યાં હકથી મગાવી, શા માટે મગાવી? એફઆઈઆર તો તમે લીધી નથી. આ પોલીસ તંત્રને સવાલ છે સીધો કે એફઆઈઆર તમે લેતા નથી, તમે કોઈ બાબતની તપાસ કરતા નથી, તો તમે એમાંથી આ ભાઈની સુસાઇડ not મગાવી શા માટે? ક્યાં એવા અધિકારીઓ છે કે જે સુસાઇડ not મગાવી શકે? અને સુસાઇડ not મને એવું લાગે છે કોઈ રાજનેતાના ઈશારે મગાવવામાં આવી હશે. જે ભાઈ લોકો આને પરેશાન હેરાન પરેશાન કરતા હશે અથવા તો જેના જેને પૈસા લીધા હશે, શા માટે ભાઈ એ ભાઈ પાસે સુસાઇડ not મગાવવામાં આવી? એફઆઈઆર તો નોંધાણી નથી, એફઆઈઆર વગર સુસાઇડ not કરવાની શું? એ ભાઈને એવું કહેવામાં આવ્યું કે ભાઈ એફએસએલમાં મોકલશું, તમે એફઆઈઆર ફાડી નથી અને તમે એમ કહી દો છો કે તમારા જે મટીરિયલ છે એ મને સોંપો. જો હું આજે મારી પર બે એફઆઈઆર થયેલી છે, મારા જે મુદ્દામાલ હતો ને એ મુદ્દામાલ ત્યારે જ જપ્ત કરવામાં આવે છે કે જ્યારે મારી ઉપર એફઆઈઆર થાય છે. મારા આજના દિવસે મારા મોબાઈલ છે એ એફએસએલમાં જમા છે, પણ ક્યારે જમા છે કે જ્યારે મારી પર એફઆઈઆર થઈ. એટલે કાં કોઈ અધિકારીઓ જૂઠું બોલે છે, કાં કોઈક રમાડી રહ્યું છે, અને કાં પછી જે આના જે વગદાર જે વ્યક્તિઓ છે એ વગદાર વ્યક્તિઓના દ્વારા આ પોલીસ તંત્રના માધ્યમથી આ લોકોને ગુમરાહ કરવામાં આવી રહ્યા છે. મને નથી ખબર કે ધાકધમકીઓ કેટલી મળે છે. મારે પણ આજે આ કદાચ આ આ ઘટના બની છે, કેટલીક ભાઈ ધાકધમકીઓ મળી તમને કે ભાઈ આ બાબતોમાં કંઈ તમને એવું કહેવામાં આવ્યું કે આ કેસ ન કરો, બીજું ત્રીજું કંઈ?
હા, એવું કરેલું.
અચ્છા, એટલે પોલિટિકલ ધમકીઓ મળે છે?
હા, પોલિટિકલ.
એટલે પોલિટિકલ માણસો તમને ધમકી આપે છે, બેંકથી જોડાયેલા લોકો,
હા, એ આપે છે એમના કોઈ. હા, એટલે બેંકથી જોડાયેલા લોકો, પછી એમનો કોઈ ઓળખીતો હોય કે કોઈ સમાજનો મોટો હોય, તે લોકો આપ અમને કહે કે ભાઈ તમને તકલીફ પડશે પાછળ જતાં એમ.
એટલે સહકારી સંસ્થાઓના નેતાઓ દ્વારા તમને ધમકીઓ મળે છે. બાપુ, તમારું શું કહેવું છે? કારણ કે કોઈના આમના પિતા હતા, આમનું ભવિષ્ય સુધારવા માંગતા હતા અને જે બીજા વ્યક્તિ હતા તેમના પાસેથી ઉછીના ઉધાર પૈસા લઈને તેમણે કંઈક સારું વિચાર્યું હતું, પણ આ થઈ ગયું. હવે બીજા કેટલાય આવા જે લોકો હશે કે જેમના પૈસા લેવામાં આવતા હોય છે અને ભરતીઓ કરવામાં આવતી હોય છે. આ આ બધી એ બધી એફઆઈઆર નથી થતી. ચલો સુસાઇડની વાત મૂકીએ સાઈડમાં, એ બધું નથી થતું, એ બધી પોલીસ તપાસ નથી કરતી, સુસાઇડની ફરિયાદ નથી લેતી. શું કહેવું છે તમારું?
આ ભાઈ તો અત્યારે પહેલા પહેલા અંદરથી રડે જ છે. આ કેમેરા સામે આવીને બોલવું ને,
આ કૌભાંડો જ બહાર કેમ નથી આવતા કે આ પૈસાથી ભરતીઓ થાય છે? હા,
કેમેરા સામે બહાર આવીને બોલવું ને એ ઘણા લોકોમાં હિંમત જ નથી હોતી. આ ભાઈએ આજે હિંમતને દાદ દેવી પડે, બહાર આવીને બોલે તો છે. હું કહું છું છેતરપિંડી એક ઠગાઈ થઈ, પણ એ વ્યક્તિએ એટલું તો કીધું કે ભાઈ મારી સાથે ઠગાઈ થઈ છે કે મારી સાથે છેતરપિંડી થઈ છે, બીજા હારે ન થાય, એનો ઉદ્દેશ્ય તો એવો હશે ને. અથવા તો એનો ઉદ્દેશ્ય હું કદાચ માની લઉં છું એનો ઉદ્દેશ્ય કદાચ સ્વાર્થી હશે કે ભાઈ મારા પૈસા મને પાછા મળી જાય. પણ જે આવા કૌભાંડો આચરી રહ્યા છે, આજે એકને બનાવ્યા છે, કાલે બીજાને બનાવશે, વર્તમાનમાં પછી એ કદાચ ભવિષ્યમાં બની શકે છે કે ત્રીજાને પણ બનાવે. એટલે જ્યાં સુધી આમાં જે મિલીભગત જે લોકોની છે ને એ ક્યાંક ને ક્યાંક નેતાઓની મિલીભગત, પોલીસની મિલીભગત અને જે આ સત્તાધીશો છે એ સત્તાધીશોની મિલીભગતથી આ બધા જ જેટલા પણ નેક્સેસો ચાલે, જેટલા પણ કૌભાંડ અટકાવવા તો બધું જ માંગીએ છીએ, પણ અટકાતું નથી. એના માટે જવાબદાર કોણ છે? તો જવાબદાર આ પોલીસ અધિકારીઓ છે. પહેલા વહેલા કે લોકો તમારી સામે આવીને કહેવા માંગે છે ભાઈ અમારી સાથે ગુનો, ભાઈ અમારી સાથે ખોટું થયું છે, તમે એફઆઈઆર નોંધો.
અને એફઆઈઆર એકેય જગ્યાએ નોંધાતી નથી. આટલા બધા ફ્રોડ છે આપણી પાસે. ઊંચા ફાર્મ હાઉસમાં કઈ સામેથી ચલીને સંજ્ઞાન નથી લેવામાં આવ્યું. ઊંચા ફાર્મ હાઉસમાં જે દિવસે પેપર ફૂટ્યું ને ત્યારે તેર તારીખે અમારે પ્રેસ કોન્ફરન્સ કરી, ગાડીના નામ, જે વ્યક્તિ પેપર લેવો તો એના નામ, જે જગ્યાએ જે લોકો ભેગા થતા, જે બોતેર જણા હતા બોતેર બોતેરના નામ અમારે આપવા પડ્યા હતા. જ્યારે કોન્ક્રીટ, અમે તો ફરિયાદી છીએ ને, અમે તો અરજદાર છીએ ને, શા માટે ભાઈ અમારે પુરાવા આપવાના? પુરાવા ભેગા કરવાનું કામ કોનું? ચલો આ ભાઈને તો જે પણ આ સુસાઇડ not છે, સુસાઇડ not સાચી, સુસાઇડ not ખોટી, અથવા તો એક્સ વાય ઝેડ પુરાવા છે, પુરાવા ભેગા કરવાનું કામ કરો. આ ભાઈ એમ કહે છે કે ભાઈ મારી સાથે ઠગાઈ થઈ અને સો એન સો વ્યક્તિએ કરી, તો સામેવાળાને પહેલા બોલાવવો પડે નિવેદન લેવા માટે કે ભાઈ આ વ્યક્તિ તમારી ઉપર આરોપ આક્ષેપ નાખી રહ્યા છે, તમારું શું કહેવું છે? એ લોકોને સુદ્ધા બોલાવવામાં નથી આવતા. અને એ જે વગદાર વ્યક્તિઓ છે એના તળિયા ચાટી રહ્યા છે આ લોકો. આ તળિયા ચાટવાનું બંધ કરો અને જે લોકો આમાં દોષિત હોય, જેને પણ ખોટું કર્યું હોય, એ એક્સ વાય ઝેડ પાર્ટીના હોય કે એક્સ વાય ઝેડ ધર્મના હોય કે એક્સ વાય ઝેડ જ્ઞાતિ જાતિ ધર્મના હોય, કાંઈ ફરક નથી પડતો. પણ આ કૌભાંડીઓ છે અને કૌભાંડીઓની ક્યારેય કોઈ જ્ઞાતિ જાતિ કે ધર્મ હોતો જ નથી. આવા લોકો જેને આ સુસાઇડ, સુસાઇડ એટલે શું ભાઈ? કોઈ પણ વ્યક્તિને તમે મજબૂર કરી નાખો મરવા માટે, એને કહેવાય સુસાઇડ. કોઈ આપઘાત કામ શા માટે કરે? આજે આપઘાત એટલા માટે કરવો પડે છે કે સમાજમાં મોઢું શા શું દેખાડવું? અને કોઈ વ્યક્તિ આજે આપઘાત કરે છે ત્યારે એના પોતાના પરિવારની ચિંતા હોય. આજે એને જે જગ્યાથી ઉછીતા ઉધારે લીધા, આજે એને પાછા તો દેવાના ને, આજ પાછા દેવા છે, ક્યાંથી દેવા? અને પૂછો દેણું કેટલાનું છે, તો કેટલાનું દેણું તમારી પર અત્યારે?
દોઢ કરોડ જેવું છે બધું.
ક્યાંથી પૂરું કરશે? અને કેટલા ઘરમાં મેમ્બર આપ ભઈલા?
હા, અરે મમ્મી છે અને હું છું ને ભાઈ ને ભાભી છે.
એક વ્યક્તિ કમાવનારો છે. તમારા ભાઈને કોઈ ડિસેબિલિટી છે? હમણાં તમને કંઈક વાત કરતા હતા.
ના, એ એમનું મગજનું થોડું પેલું એ છે.
કમાવાળું કોણ છે?
હું પોતે કમાઉં, એ ભાઈ કમાય છે પણ એ પ્યુનમાં છે, એમ દસ હજાર પગાર છે એમનો.
આ ભાઈ અત્યારે પ્રાઇવેટમાં ગાંધીનગર ખાતે મને મળ્યા છે, પ્રાઇવેટમાં નોકરી કરે છે. એના ફાધરનું તો સપનું હતું કે ભાઈ એ એક જગ્યાએ સેટ થઈ જાય, પણ જે અને આ વિડીયોના માધ્યમથી એ પણ હું અરજ કરું છું કે ભાઈ જે જગ્યાએ પ્રાઇવેટમાં નોકરી કરે છે કમસે કમ તમે એની ઉપર કોઈ ખોટા એલિગેશન કે ગુના દાખલ ન કરતા, અથવા તો ખોટી રીતે હેરાન પરેશાન ન, ગુના તો ઠીક છે પણ ખોટી રીતે હેરાન પરેશાન ન કરતા. એ પોતાની સત્યની વાત, પોતાની સાથે જે આપવીતી છે એ આપવીતી કહેવા માટે એ ઉપસ્થિત થયા છે. આ જ્યારે બાબતો મેં આખી વાંચી, આજે ફરિયાદ મેં વાંચી, અને એ વ્યક્તિએ જ્યારે કહી શકાય કે આપણે સીએમ એવું કે કે ભાઈ મૃદુ અને મક્કમ છે, સંવેદનશીલ છે, તો તમારી સંવેદનશીલતા જાય છે ક્યાં? મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, તમને આ સવાલ છે. આ વ્યક્તિએ લેટર તમને લખ્યો છે. આજે તમે સીએમ છો ગુજરાતના, ગુજરાતના માયબાપ તમે છો, તો તમારો નાગરિક આજે તમને પ્રશ્ન પૂછી રહ્યો છે કે આ જે વ્યક્તિ આની સાથે ખોટું કર્યું એને તમે કે દિવસે સજા કરશો? સજા કરવાની વાત તો બહુ દૂરની રહી, તમે એફઆઈઆર ક્યારે નોંધશો? જેને આપણે ફર્સ્ટ ઇન્ફોર્મેશન કહીએ છીએ. ફર્સ્ટ ઇન્ફોર્મેશન નોંધવા માટે તમારું પોલીસ તંત્ર, તમારા જે અધિકારીઓ છે એ તમારી ચાટુકારિતા કરે છે, પણ તમારી એના ભાઈ છે એના વિરુદ્ધની ફરિયાદ લેવા માટે તૈયાર નથી. ક્યાં સુધી એક મૂકદર્શક બનીને જોતા રહેશો? મૃદુ અને મક્કમ કે સંવેદનશીલતાના જે લટકણિયા છે ને, એ લટકણિયા લગાડીને કોઈ મૃદુ અને મક્કમ નથી બની જતું. ખરેખર જો તમારામાં સંવેદના હોય ને તો ચોક્કસપણે કહું છું કે આ વ્યક્તિને સાંભળો, આ વ્યક્તિનું દર્દ એ કદાચ તમારી ઓફિસમાં બોલાવીને પૂછજો શું છે. એ ભાઈ જ્યારે મારી સાથે વાત કરે છે ત્યારે રડી પડે છે અને જ્યારે આંસુ આવે છે ને ત્યારે અમને દુઃખ થાય છે. અમે કોઈ નેતા બનવા નથી નીકળ્યા, અમારે એક જાગૃતતા લાવી છે કે ભાઈ જે પણ કૌભાંડી હોય, જે પણ ભ્રષ્ટાચારી હોય, જે પણ ગેરરીતિથી આ ભ્રષ્ટાચારથી આ કહી શકાય કે સિસ્ટમમાં લગાડવાના, ઘુસાડવાના જે ધંધા કરીએ છીએ એને દૂર કરવા છે. અમે તમારા હિતેચ્છુ છીએ, તમારા દુશ્મન નથી. અને જે પણ છે, એચએમ હોય, સીએમ હોય, પીએમ હોય, કોઈ પણ હોય, અમે સ્પષ્ટ કહીએ છીએ કે ભાઈ ચલો માની લીધું કે આ ભાઈના પપ્પાએ જે તે સમયે ખોટું કર્યું હશે કે ભાઈ બીજી ત્રીજી રીતે એને કહી શકાય કે એના એના દીકરાનું સારું વિચારી અને નોકરીમાં લગાડવાના એના પ્રયાસો કરી રહ્યા છે, પણ તમારે એને પકડવા જોઈએ કે જેને લોભ, લાલચ અને પ્રલોભન આપ્યા. કારણ કે સૌથી મોટો ગુનેગાર એ પણ છે, કારણ કે આજે એને લોભ, લાલચ કે પ્રલોભન આપ્યા અને એવા વાયદા વચનો કર્યા, ભલે ઠાલા વચનો આપ્યા, પણ એને ઠાલા વચનો તો આપ્યા જ છે કે અમે તમારા બાળકને નોકરી પર લગાડી દઈશું, તમે આટલા પૈસા આપો. ત્યારે આ વ્યક્તિએ પૈસા આપ્યા છે, એની સાક્ષી છે. આ સાક્ષી પૂરનાર ડેથ not DD જેને આપણે કહીએ છીએ, આ ડેથ not છે કે ભાઈ કોને પૈસા આપ્યા, ક્યારે આપ્યા. આ અંતિમ નિવેદન, બરાબર છે, આ અંતિમ નિવેદન આ ગમે કોર્ટમાં અમને ખબર છે માન્ય રહે, તો તમારા પોલીસ સ્ટેશનમાં તમારા પોલીસ અધિકારી એસપી એમ કે છે વારે ઘડીએ શું ઉઘરાણી કરવા આવી જાય છે ભાઈ, નીકળ અહીંથી. અને આ રીતે ધુતકારી નાખવા જેવા શબ્દો એમને કહેવામાં આવે છે અને આ પ્રકારનું ગેરવર્તન એ એમની સાથે કરવામાં આવે છે. આ તમારા દેશનો નાગરિક છે અને તમ આ ભાઈ છે ને એના પરિવારે તમને વોટ આપ્યા છે અથવા તેને સગાવાલા તમને વોટ આપ્યા છે. એક મતનું મૂલ્ય જો તમે સમજતા હોય, જાણતા હોય, તો તમારે મતનું મૂલ્ય આજે ચૂકવવાનો દિવસ છે. દરેક વખતે અમારે બૂમ બરાડા પાડવા પડે, દરેક વસ્તુ અમારે તમારી સામે મૂકવી પડે, અમને પણ નથી ગમતું, પણ જ્યાં ખોટું થાય છે, જ્યાં એક્સ વાય ઝેડ વ્યક્તિએ ખોટું કર્યું, પણ કમસે કમ તમે એફઆઈઆર તો નોંધો, કોર્ટમાં સાબિત તમને ચોક્કસપણે અમે કરીશું, ના જ નહીં. આ છે, બરાબર છે, બોલે છે, આ આખરી નિવેદન એ બોલે છે, જે જે પૈસાઓ લીધા છે, જે જે જગ્યાએ ખોટું થયું છે, આ લખાણ છે. તમ તારે કરવું છે સાયન્ટિફિક પ્રૂફ, બરાબર, તો મોકલી દો તમ તારે, એને કરાવો એફએસએલ. એફએસએલ આવતા અમને ખબર છે દસ દિવસે ન થાય, સાચી રીતે જો એફએસએલ કરવું હોય ને તો દસ દિવસ ન થાય. અને આ વાતને આજે પાંચ મહિના થયા, પાંચ મહિના, અને તમે ધારો તો પાંચ મિનિટ નો થાય સત્ય અને તથ્ય પકડવામાં.
આ પોલીસ ગુજરાતની એટલી સજાગ હોય તો એક આપણે કહેવત છે ને કે મંદિરની બહાર જે ચપ્પલ પડ્યા હોય ને ચપ્પલ ચોરને પણ પકડી પાડે. તો અહીંયા તો દેખી તો કરોડો રૂપિયાનું કૌભાંડીઓ છે, કરોડો રૂપિયાનું ખોટું કરનારા છે, ક્યારે પકડશો?
બિલકુલ યુવરાજસિંહ, તમે જે પ્રમાણે કહ્યું કે પોલીસ જો ધારે તો મંદિર આગળથી ચપ્પલ પણ ના ચોરાય. આ વ્યક્તિ જે અમારી પાસે બેઠા છે તેમના પિતા અત્યારે હયાત નથી. તેઓ એક દુઃખ સાથે અમારી પાસે આવ્યા છે. તેમનું કહેવું છે કે અમારી પોલીસ ફરિયાદ નથી લઈ રહી. તેમનું સપનું હતું, તેમના પિતાનું સપનું હતું કે મને સારી નોકરી મળે, તે માટે તેઓએ દેવું કર્યું અને પછી પૈસા આપ્યા. આ કૌભાંડ, આ ભ્રષ્ટાચાર આ ગુજરાતની અંદર ઘર કરી ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તમે પૈસા આપો તો જ તમને નોકરી મળે. સારી નોકરી લેવું હોય તો પૈસા, દરેક જગ્યાએ પૈસા, પૈસા, પૈસા. પરંતુ આ પૈસાના કારણે કોઈનો જીવ જતો રહેશે, છતાંય તમે ફરિયાદ નથી લઈ રહ્યા, તે શરમજનક છે. કારણ કે આ વ્યક્તિ જે છે, આ વ્યક્તિની આંખમાં આંસુ છે ને આંસુ સાથે એ વ્યક્તિ કહી રહ્યો છે કે મારા પિતા હયાત નથી, છતાંય મારે ધક્કા ખાવાનો વારો આવ્યો છે, મારી એક ફરિયાદ તમે લઈ લો. નમસ્કાર.